jhagadia એસટી ડેપોને ફાળવેલ નવી એસટી બસનું તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવાના હસ્તે પ્રસ્થાન કરાવ્યું. ઝઘડિયા એસટી ડેપો ખાતે ઝઘડિયાથી સુરત અને સુરતથી ફતેપુરા રૂટ ઉપર નવી બસ ફાળવવામાં આવે છે. ગુજરાત એસટી વિભાગ દ્વારા ભરૂચ જિલ્લામાં નવી બસોની ફાળવણી કરવામાં આવે છે, ત્યારે ઝઘડિયા ડેપો ખાતેથી સુરત ફતેપુરા રોડ પર નવી બસની ફાળવણી કરવામાં આવે છે, જેથી મુસાફરો સારી અને સમયસર મુસાફરી કરી શકશે. ઝઘડિયા ડેપો ખાતે ફાળવવામાં આવેલી નવી બસનું ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્ર વસાવાના હસ્તે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સુરેશ વસાવા, ડેપો મેનેજર અને સ્ટાફ તથા આગેવાનો અને મુસાફરો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ આર્ય વટોદરિયા, ડેપો મેનેજર, ઝઘડિયા. આજરોજ વિભાગીય કક્ષાએથી અમને એક નવીન વાહન ફાળવવામાં આવેલ હતું. આ વાહન BS6 નવીન ટેકનોલોજીવાળું, જે પોલ્યુશન કંટ્રોલ અને મુસાફર માટે આરામદાયક સીટોવાળું ફાળવવામાં આવેલ છે. આ વાહન ઝઘડિયાથી સુરત અને સુરતથી ફતેપુરા રૂટ ઉપર ફાળવવામાં આવેલ છે. આ બસનું સંચાલન એક્સપ્રેસ રૂટમાં કરવામાં આવશે અને આ બસનું ઉદ્ઘાટન તાલુકા પ્રમુખ શ્રી જયેશભાઈ વસાવા તેમજ સરપંચ શ્રી સુરેશભાઈ વસાવા દ્વારા કરવામાં આવેલ અને લીલી ઝંડી બતાવી રોડ ઉપર પ્રસ્થાન કરવામાં આવેલ છે.